હાલો બધા મિત્રોને જય માતાજી, જય રામદેવ પીર. સવાર સવારના બધાને જય માતાજી. આપણે જો વિડીયામાં સવાર સવારમાં ઠંડી પણ પડી રહી છે. જો છોકરા કોટ પહેરી પહેરીને બજારે નીકળી ગયા છે દડિયાના બે હાથને લઈ લઈને. કેવી થઈ બહુ ઠંડી થઈ જાય હતી હે?
હા. હા હા.
બહુ ટાઈટ છે, બહુ.
ધવલ પણ જો કોટ પહેરીને અત્યારમાં બહાર, બહુ ઠંડી લાગે હે ધવલ.
અરે બહુ છે.
ઉનાળાની વાંચી તો અત્યારમાં બે હાથના દડો લઈને આવ્યો છે.
સવાર સવારમાં રમવા માંડ્યો છે ને એટલે.
છોકરાને એમથી ન હોય. તો જો અત્યારે આપણે બજારમાં ઊભા છે, તડકીએ જો સૂર્ય સૂર્યનારાયણ ભગવાન ઉગી ગયા છે ને, તે તડકી અહીં પડે છે, તો તડકે બધા ઊભા થઈ ગયા અહીંયા. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ. બધા મિત્રોને જય માતાજી. ઋતિકને બહુ ટાઈટ લાગતી લાગે.
લાગી ગયો. વગાડો વગાડો, હા લાગ્યો ને.
લાઈટ વાળું છે,
સુંદર તણા.
બસ ન્યા રાખ ને ઉપર ન્યા.
હા, ઈ ઓલા બાર ગામ વાળા ભાઈ નું આવ્યું હતું ને, લેવા આવ્યા છો.
આવડો હાથ વગાડ્યો તો કોટળી કાઢી નાખી.
Bluetooth mode.
અરે બે આવ્યા છે એમ.
એ તો એ લઈ ગયો.
એક ઈ લઈ ગયા, એક બાર ગામ વાળા ભાઈ નું ખાવા આવ્યો હતો.
કેવું વાગે?
સારું છે હો, મજબૂત છે એમ, પાછું નથી હાવ.
Paired.
થોડોક કેમ બે ત્રણ.
જો તમે કાલના વિડીયોમાં તમે ગુલાબી ફૂલ જોયા છે, તો આજના વિડીયોમાં જો નકરા ધોળા ઉગડ્યા છે. એક દિવસ ધોળા ઉગડે, એક દિવસ ગુલાબી ઉગડે. આ ગુલાબી બે ફૂલડા છે, ધોળા નકરા છે. ઓલા વિડીયામાં નકરા ગુલાબી જ હતા, આ આ નકરા ધોળા ફૂલડા છે. જુઓ ગુલાબનો છોડવો એકનો એક જ છે, પણ ફૂલડા અલગ અલગ ઉગડે. ગુલાબીમાં આ ગણો તો બે ફૂલડા છે, આ એક ફૂલડું અને બીજું અહીંયા, બીજા બધા ધોળા ધોળા ફૂલડા. જો છોડવો પણ આ એકનો એક જ છે.
ધોળા ફૂલો ઉગડે અને ગુલાબી ફૂલો ઉગડે. અહીંયા કાનપર ગામનું ભાથીજી દાદાનું મંદિર છે. અહીંયા ગેટ આ છે બજરંગદાસ બાપાની મુઠોલી. કાનપર ગામનું બસ સ્ટેન્ડ. આવી ગયા છે નિશાળે છે ને કરી
હા.
આ ઋતિક એકલા હતા એટલે લેવા આવવું પડ્યું આજે તે નહીં.
હા.
તો હવે આવી છીએ અમે ઘેરે, હું ઋતિક બે. હવે એક વાગી ગયો હતો એટલે આપણે નિશાળે લેવા ગયા હતા. તો હવે જો આપણે જઈએ છીએ ઘર તરફ. તો બધા મિત્રોને વિનંતી, વિડીયોમાં બન્યા રહેજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો, મોજ આવે તો હાઈપ આપી દેજો. ત્યાં રીતે શું કહીશ?
આવડું આ જો શમશાન મોટું છે ને ભાઈ?
<laughs> શમશાન મોટું છે ને, મોટું તો હોય ને શમશાન પાસે આપણે હાલો ને એમ.
હા.
પછી બીજું શું કહીશ બોલ?
આવડું આ જો મંદિર.
હમ પછી
એને સબસ્ક્રાઇબ કરી દેજો બધા.
પછી
આવડું આ ફૂલવડીને મારા ગામ જાય.
હમ પછી
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
બધા મિત્રને
જય માતાજી.
જય રામદેવ પીર.
સારું, ક્યારે એમ આમ કીધું નહીં, કીધું ક્યારે
ના એટલે ના
પેટમાં દુખે છે કે એવું ક્યારે નહીં કે નહીં.
મિત્ર, જો આપણે વાડીએ પહોંચી ગયા છે આપણે અહીંયા. તો તમને કોથમરી ને કપાસ ને રીંગણી બધું દેખાડવી. રીંગણીનો છોડ છે, કોથમરી, લસણ,
અજીમાં છે.
તો લસણ છે, રીંગણી, રીંગણીના ફૂલ પણ, કોથમરી,
ખાવા બંધ કર્યું છે. અજીમાં છોડવા છે.
હમ કોથમરી છે, રીંગણી છે, લસણ છે. કપાસ જો આવ્યો છે, હવે ખાખરી ગયો છે કે વીણાઈ ગયો છે એટલે બહુ સારો ન લાગે, તવડાનો નથી ને એટલે. ઓળીએ છોકરા તો પતંગ ઉડાડી રહ્યા છે મેદાનમાં, નાના નાના છોકરા. ચાલો બધા મિત્રોને જો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરી દીજો, શેર કરી દીજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધા મિત્રોને જય માતાજી. મળીએ નવા બ્લોગમાં. બધા મિત્રોને જય માતાજી.